નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 12 મે 2024ને વાર રવિવારના રોજ કેસર કેરીની આવક વિશેની મિત્રો વાત કરીએ આજે તો કેસર કેરીમાં કાલ કરતાં આવક થોડી એવો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ જોઈ શકો છો તમે, અહીંથી શરૂઆત છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. હા મિત્રો, એનો અગત્યની સૂચના આપી દો મિત્રો કે કેરીમાં 10.5 કિલોનો ભાવ છે મિત્રો, તો 10.5 કિલો વજન ભરીને આવજો, જેથી કરીને તમારો બાદ પૈસા ન થાય. હા મિત્રો, અને કાચું ફળ ન લઈ આવો અને નાના મોટું ફળ સોર્ટિંગ કરીને લઈ આવો, જેથી તમને પૈસા પણ સારા મળી જાય.
પાકા પાકા બધાને પાકા. 650, 75, 700 લાખ નીતિન બાબુ. હાલો,
700 રૂપિયા,
બજાર પીકે લેવાની હોય, બજાર પીકે. 750 થયા ખાલી 750 રૂપિયા. લખ બરોડા, લખ બરોડા. હાલો,
કેરી તો જોવો એ 750,
એ 700, 850, 775, 800, 800, 850, 900 લખ બરોડા. હાલો,
900 રૂપિયા,
વિનુભાઈ, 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 કાંઈ ઘટે નહીં હો.
900 રૂપિયા ભાવ છે.
800, 850, 875, 900, 925, 950, 1000, 25, 50, 1050 લાખ કમલેશ નારાયણ. હાલ જલ્દી, હાલ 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 હાલ.
1050, સુપર મોટી કેરી છે, 1050 રૂપિયા પાટે.
850, 775, 800, 800 થઈ ગયા બે ત્રણ જણીના. 825, 825 રૂપિયા લાખ જલારામ. હલો, ખોલ જલ્દી ખોલ, પાવડર કોટિંગ આવ્યો જોઈએ. એ 400 રૂપિયા લેખા રે.
825,
સુરેશભાઈ નો માલ છે હો.
ગીર ગઢડાનો માલ છે. એ 600, 625, 650, 675, 675 થયા, 675 થયા, જવા દો. 700 રૂપિયા, 700 રૂપિયા લેખ સુરત. એ 400 રૂપિયા લેખ ભાઈ. અરે
700 રૂપિયા થયા.
ભાઈ સુરત, હાલ ખોલ જલ્દી, હાલ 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 હાલ.
દેવાભાઈ, દેવાભાઈ,
દેવાભાઈ આવી ગઈ, દેવાભાઈ.
ઓએ ઓએ, કંટાળા હો, કંટાળા હો.
લાલ મોઢાવાળી આવે ઈ.
લાલ મોઢારી, લાલ મોઢારી.
લાલ મોઢાવાળી ગિરીશભાઈ ક્યાં વયા ગયા?
અહીંયા આગળ જ ઊભો.
એ 650, 75, 700 લાખ એમટી કુતિયાણા. હાલો હાલો,
700 રૂપિયા,
625, 650, 650 થયા ખાલી. 650 રૂપિયા લે ખેંચ કભી
650,
ખાલી 600 લાખ ખેંચ કભી.
હાલો એક.
600 રૂપિયા વેચાણી.
એ 500 રૂપિયા લેખ ભારત ફ્રૂટ.
હાલો ત્રણ ચાર.
એ 600, 600, 650, 800, 700, 700, 10 નીતિન બાબુ, 700 રૂપિયા.
બંપા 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 જોજો ભાઈ, બંપા આવ્યો.
હાલ ખોલ ખોલ જલ્દી. એ ઓર્ગેનિક છે હો.
700 રૂપિયા.
એ 650, 775, 700, 800, 750, 750 લખ નીતિન બાબુ. હલો આગળ, હલો
750 હો.
એ
ત્રણ ત્રણ ત્રણ.
એ 300 રૂપિયા લખ.
જોજો.
એક નંબર, એક નંબર, એક નંબર.
બંપા બંપા.
એ 600, 650, 775, 700, 700 થયા ખાલી 700. કઈ કોણ માન 700 રૂપિયા. એ ભૂપતભાઈ ઉપલેટા.
700 રૂપિયા.
બે હજાર.
જયરાજ, જયરાજ. કેરી તો જો, પાવડર કોટિંગ સ્પેશિયલ.
એ 600, 650, 775, 700, 725, 700, 725 રૂપિયા. એક સુરત.
725.
એ 700, 725, 750, 800, 825, 825 રૂપિયા. શું કરું? પી કરું?
પી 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 કરો પી.
હાલો હાલો હાલો.
હાલો હાલો.
825માં વેચાણી.
વાહ, કેવી ખોલ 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 બીજું ખોલ. 850 લખ જયંતિ વગર. હલો
850.
આવી આવો.
એ પોપૈયા, એ વિલાલા કંટાળા.
850 થયા ખાલી.
હા, કંટાળો કંટાળો, બંપા બંપા.
હલો 775, 800, 825 લાખ બરોડા. હલો ખોલ જલ્દી.
માલ જોઈ લ્યો, માલ જોઈ લ્યો, ઉતાર
માલ જોઈ લ્યો, ઉતાવળ કરો માં
હાલો બે બે.
825.
400 લે કરે.
ડીએમજી, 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 ડીએમજી પોપૈયા. ઓ બીતાને પીળી પીળી પીળી
750, 750 થયા થાય કોણ મન 75.
હરેશ કદી.
દો દો એમ હોય ગમે એ કોક બોલે આમાં. 775. હું નામ? એ મુકેશભાઈ રાજકોટ ઓપે કઈ દો.
775.
કેન ના પોપૈયા ઓ ભાઈ, can can, આ કેન આવી ગઈ ભાઈ, કેન આવી.
725, 50, 750, 75, 775 લાખ બરોડા.
ઓગણી ઓગણી.
775.
લાખ નીતિન બાબુ. હાલ ખોલ જલ્દી ખોલ.
750.
400, 775, 800, 800, 750, 750 રૂપિયા લાખ. હાલ ખોલ જલ્દી.
હાલો રમકડું.
એ 100 રૂપિયા, એ 300 રૂપિયા લે ગારે.
750.
50. ભરત ફ્રૂટ મન છે ખાલી 650 ગયો ભાઈ મન 650 રૂપિયા લે ધંધુકા.
હાલો હાલો.
650.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. પછી
800, 800, 800 થયા ખાલી 800, 800 રૂપિયા થયા. એમડી છે 800 રૂપિયા.
700 રૂપિયા.
લેવાની ચોકી ભંભા.
600, 650 થયા ખાલી. જાઓ જાઓ. 650, 75, 700, 700 રૂપિયા લે.
700 રૂપિયા.
42, 42, સંતોષ
600, 650, 800, 800, 800, 700.
700 રૂપિયા.
બોલવા માંડો એ.
800, 800, 800 થયા ખાલી 800, 800 રૂપિયા થયા. એમડી છે 800 રૂપિયા.
700 રૂપિયા.
લેવાની ચોકી ભંભા.
600, 650 થયા ખાલી. જાઓ જાઓ. 650, 75, 700, 700 રૂપિયા લે.
700 રૂપિયા.
42, 42, સંતોષ.
600, 650, 800, 800, 700, 700.
700 રૂપિયા.
બોલવા માંડો એ.
નીતિન બાબુ, હાલ ખોલ જલ્દી ખોલ.
750.
600, 800, 800, 800, 850, 700 રૂપિયા લગે. હાલ ખોલ જલ્દી.
હાલો રમકડું.
એ 100 રૂપિયા.
750.
300 રૂપિયા લે ઘરે. જાઓ તો 50. ભરત મન છે ખાલી 650 થયો. ભાઈ મન 650 રૂપિયા લે ધંધુકા.
હાલો હાલો.
650.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો પછી.